મહાદેવ હર દોસ્તો, તો આજે ફરી પાછા આવી ગયા છે નવા vlog આરે. પણ આજે vlog રાજકોટમાં ને રાજકોટમાં આ ભાઈ મારા ભાઈબંધ છે ભાઈ, રાજકોટ વ્લોગ્સ કરીને તમે જોતા હોય ઇન્સ્ટાગ્રામમાં, એના ઓનર ને મારું એડ મેનેજમેન્ટનું ઇન્સ્ટાનું ટોટલી કામકાજ આ ભાઈ સંભાળે છે. ને પછી તમે એમાં એડ માટે તમારે ફોન કરવો હોય તો એ ફોન આપણા તેજસભાઈ એ ઉપાડે છે. ને આ મારો લંગોટીયો, મારો ઓલો હું કે લંગોટીયો દોસ્ત નીરવ, એને તો ઓળખતા જઈશો, બધાયમાં તમે જોયો હોય છે. તો અમે અત્યારે આવી ગયા છીએ કહીને કે અટલ સરોવરે, કે ઓપનિંગ તો એનું કેદુનું થઈ ગયું હતું, પણ મારે આવવાનો ટાઈમે નહોતો મળતો, તો બંધ થઈ ગયું હતું વચમાં, અને પાછું આ હમણાં થોડાક દિવસથી ચાલુ થઈ ગયું છે, પણ ત્યારે ટ્રાફિક હતો એટલે એના હિસાબે અમે આવતા નહોતા. તો જોઈ કે રાજકોટમાં આવી બધી અટલ સરોવર બધાય બહુ વખાણ કરે ભાઈ કે જવા જેવું હોય તો ભાઈ આ હું ન જાઉં એમ થોડું હાલે. તો આજે વ્લોગમાં જોડાયા રહેજો ને અટલ સરોવરની તમને હું વિઝિટ કરાવીશ. તો કમેન્ટ સેક્શનમાં કહેજો કેવો લાગે vlog, એ બધુંય તમે કહેજો. પણ પહેલાં જોઈ લ્યો આપણે અટલ સરોવરનો વ્યૂ પાછળ તમને દેખાતો હોય છે, તો વ્લોગમાં જોડાયા રહેજો. તો હવે અહીંયા પાર્કિંગે પહોંચી ગયા ભાઈ. પાર્કિંગ એરિયો તમે જુઓ બેકગ્રાઉન્ડમાં દેખાતો હશે, બહુ વિશાળ છે. એટલે તમે ગાડી લઈને આવો, તમે બાઇક લઈને આવો, એ કાંઈ અહીંયા ગમે એટલો ટ્રાફિક હોય ને તો એ જોયું કે અહીંયા કાંઈ પ્રોબ્લેમ પડે એમ નથી. આમ ગમે ત્યાં તમે ગાડી વ્યવસ્થિત રીતે પાર્ક કરી શકો. પહેલી વસ્તુ યાર, તમારે મને આ કેવું તું અહીંયા આટલું બધું હાલવાનું છે, હાલવાથી આપણને ને હું કે બહુ વાંધો.
હા,
એ પણ પેલા કેવું તું ને કે આટલું બધું હાલવાનું અહીંયા.
અરે અંદર સાયકલ છે અમને, અંદર જઈને સાયકલ છે હો, જોતી હોય તો રેન્ટ ઉપર મળે.
અરે એવું તો એના જેવું એક
રેન્ટ ઉપર આપણે
બજેટ કા કોઈ પ્રોબ્લેમ નહીં હે, પણ થોડા દેખના પડેગા. અટલ સરોવર પહોંચતાની સાથે મામુ લવર મળી ગયા. થોડી વાર તો વાતો કર્યા બાદ મને તો ઉતાવળ હતી કે જલ્દી અટલ સરોવરની અંદરનો નજારો જોવાનો, કેમ કે મારા માટે તો ફર્સ્ટ ટાઈમ જ છે ને. જો તમે પણ મારી જેમ હાલવાના આળસુ હોય તો અહીં તમને મળી જશે રેન્ટ ઉપર સાયકલ.
આ ભાઈ મિસ ઓલું ઝુંડા જ નામ હે ને તમારું, ઝુંડાભાઈ?
કેવું ઝુંડાભાઈ?
જોંડાભાઈ
ના ભાઈ,
ના ના, તો
તો
આ કોણ શું કરે ભાઈ, શું કરે?
આ ભાઈ ઓલા ભાઈ પેદા હોય ચશ્મા વાળા, ફોર વ્હીલમાં તમે જામનગર જાઓ.
બધાને ઉપાડી લે.
જામનગર, તમે જામનગર.
અમારે ટ્રાવેલિંગનો સારો એવો બિઝનેસ છે. આ ભાઈ ખોટું બોલે છે, અમારી ટેક્સી ભાડે હાલે, બીજું કાંઈ નથી.
હા, જોંડાભાઈ, આ તો અમારા અર્જુનભાઈ છે. જોંડાભાઈ જોંડાભાઈ કરો તમે.
તો અમે પણ થોડી વાર સાયકલની મજા માણી.
અટલ સરોવરમાં આવો એટલે મજા તો આવે, પણ ઘડી ઘડી તમારું ધ્યાન ખેંચતું હોય ને તો એ આપણો છે તિરંગો. અહીંયા એકલા અથવા ફ્રેન્ડ ફેમિલી સાથે બેસીને સાંજ કેમ પડી જાય ને એ વાતની ખબર જ ના પડે. અહીં મારે તો ટાઇટેનિકનો પોઝમાં ફોટો પાડવો હતો, પણ નાના બાળકોએ વાર જ મારો ન આવવા દીધો. આ જો લાગે છે ને લંડન જેવું, આ તો આપણું રાજકોટ છે બાપુ. અહીં દરેક વસ્તુ જોઈને વિડીયો બનાવવાનું મન થાય, પણ રાજકોટના લોકો વર્ષો વર્ષ સુધી જેવું છે ને એવું આ રહેવા દે ને તો સારું. તો અહીંયા તમે પાછળ જોઈ જોઈ શકો છો કે ટ્રેનના પાટા છે, મિની ટ્રેન. એટલે ફ્યુચરમાં થોડાક ટાઈમમાં, થોડા દિવસોમાં કહીને કે અહીંયા ટ્રેન ચાલુ થશે કે આખી રિંગ છે અટલ સરોવર, એટલે આખી રિંગ છે ને આખી રિંગમાં તમને ટ્રેન ફેરવશે, એટલે બહુ મસ્તીની અહીંયા આગળ જતા સુવિધા થવાની. તમે જોઈ શકો છો ટ્રેન છે, વહાં પાછળ બાળકોને રમવાનો પ્લેઇંગ એરિયા છે. અહીંયા બહારથી કોઈ નાસ્તો લઈ આવવાની મનાઈ છે, પણ ટેન્શન લેવાની જરૂર નથી, કેમ કે અંદર એક કેન્ટીન પણ છે. તેજસભાઈ, વાત એ, આમાં પાણી કેવી રીતે હાર્યું હોય છે,
એ અહીંયા છે ને જામનગર, રાજકોટ, મોરબી બધેથી ખટારા મગાવતા પાણીના ભરીને ભરી.
નાખ્યું કેવી રીતે?
આજી ડેમમાંથી થોડુંક લીધું ને એવું કે છે, મેં છાપામાં વાંચ્યું હતું, મને નથી ખબર હો.
પછી નીંદર ઉડી ગઈ હતી.
પછી નીંદર ઉડી ગઈ ભાઈ, આમાં નથી.
ડોયલી? હા, તમે હમણાં કહેતા હતા ડોયલું હાયરી એવું કઈ
હું કાંઈ ન બોલું ભાઈ, આ બધા જોવે, મારું નામ આવી જાય.
એવું હે? એટલે હકીકતે મને આ તો ભાઈ એક એવો આવ્યો સવાલ કે આ તો માનો કે તળાવ ખોદ્યું હોય છે,
હમ
એમાંથી પાણી નીકળ્યું.
બરોબર, પછી પાણી તો અંદર નાખ્યું જ હશે ને, તો કેવી રીતે નાખ્યું હશે?
આ કેટલું ઊંડું હોય છે એલા?
છ મીટર.
હમણાં ન કીધું ભાઈ હું કેટલું ઊંડું હોય છે વાં તો.
હા ભાઈ, ભૂલકડા હે.
હા, અમારો ભાઈ ભૂલકણો હે,
તમે અમારો વિડીયો જોજો, આમાં લાલ લાઈટ થવા માંડી હો.
Short term memory loss.
ના કાંઈ વાંધો નથી, તો vlog તો બની જ જશે. અને આ ઓલું શું કે,
જાયન્ટ
ફજર ફાડકું,
શું કહેવાય, શું કહેવાય,
જાયન્ટ વ્હીલ.
ફજર ફાડકું.
જાયન્ટ વ્હીલ ના?
અમે ફરી આ ફજર ભડકાવાળા.
હા, અમે આને કઈ ફજેત ફાડકું, ડબ્બો ડબ્બો ઓલો એમ શું કે તમારું ચક્કર ડોળ ચાલે.
ઓલું ઓલું ચર ચર મારું ચકડોળ ચાલે.
હા, ઈ છે, ઈ છે.
ઈ
આ ક્યારે ફરે?
દિવાળી.
હા, તો હવે વિઝિટ કરી લીધું અટલ સરોવર ને હવે અમે આવી ગયા નીતિનભાઈ, નીરવ ને ભાઈ આ ભાઈ અમારા બુલેટમાં જવાના છે. એ અલગથી કીધું કે ગાડીમાં બેસી જાવ તો કે નહીં, મેરે કો બુલેટમાં બાપુની ઘોડી ભેગી હોય ભાઈ, એ કે મને બુલેટ જેવી મજા ન આવે.
બાપુની ઘોડી ભેગી જોઈ.
તો આખું અટલ સરોવર ફરી લીધું ને ગાડી હવે પાર્કિંગમાંથી બહાર કાઢે નીતિનભાઈ, હું, નીરવ બધાય થાયકા એટલા અને મજા ભાઈ ખરેખર બહુ આવી. ને બીજું રાજકોટના આજે પણ vlog જોશે અટલ સરોવરનો, એ બધાને ખાલી એક નાના ભાઈ થકી વિનંતી કરું છું, અટલ સરોવરે આવો તો કાંઈ ગંદકી ના કરતા, જેવું છે એવું રહેવા દેજો. ને બીજી વસ્તુ, આજનો vlog તમને કેવો લાગ્યો તો કમેન્ટમાં જણાવજો ને કમેન્ટ કરવાનું, શેર કરવાનું ને કમેન્ટ કરવાનું ના ભૂલતા. ટાટા બાય બાય, ફરી પાછા મળશે એક નવા vlog સાથે.